સોનુ ગયો સ્કૂલ
જો અહીંયા છે ને આ છોકરીઓનું મેજિક ચાલે છે, જોજો.
અને મોનુ ગયો સ્કૂલ.
હો.
સોનુ આવી સ્કૂલથી ને મોનુ બી આવ્યો સ્કૂલથી ને. પછી સોનુ ગઈ સુવા, મોનુ બી ગયો સુવા. પછી સોનુ આવી સ્કૂલથી ને હમણાં મોનુ બી સ્કૂલથી ને.
મોટેથી બોલ દીકુ. હા.
સ્કૂલથી નહીં, સ્કૂલથી ને.
અચ્છા, સુઈને.
પછી સાનુ ગઈ ટ્યુશન, મોનુ બી ગયો ટ્યુશન.
ટ્યુશન.
સોનુ આવી ટ્યુશનથી ને મોનુ બી આવ્યો ટ્યુશનથી ને. પછી સોનુ ગઈ સુવા. હમણાં.
જો હવે મેં કીધું હતું ને આગળ કે આજે દાબેલી બનાવવાની છે, તો જો બધું રેડી છે. Hello friends, welcome back to my channel Nikita Patel and family. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જો તો આજે સવારનું છે ને કાંઈ શૂટ જ નહોતું કર્યું, કેમ કે થોડું કામ હતું પેલું. અને 10 વાગ્યા છે, છોકરાઓ બે દીવા પૃથ્વી સૂતા છે અને હું ને મમ્મી બધું ઘરનું કામ બધું પતી ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા છે, વિવેક બહાર જતા રહ્યા છે અને અમે બે જો હવે ફ્રી થઈને થોડીક વાર બેસશું, પછી રસોઈ કરશું. આજે પેલા ચણા ગયા વર્ષના જૂના હતા ને એની દાળ કરવાની હતી, એટલે સવારે એ કરાવવા ગઈ હતી, એ બધું હતું એટલે થોડુંક લેટ થઈ ગયું બ્લોગ ચાલુ કરવામાં. પણ હવે કાંઈ નહીં, જોશું પછી હવે આગળ આગળ શું કરીએ છીએ. ચલો બન્યા રહેજો આગળ. જો મેં તમને સવાર કીધું હતું ને ચણાની દાળ બનાવી છે, એ જો મમ્મી અહીંયા સાફ કરે છે.
જય સ્વામિનારાયણ.
આ ઘરના ચણાની હતી.
જય સ્વામિનારાયણ.
બોલો મમ્મી, કેમ છો બધા મજામાં? એમ હા, જો આ ચણાની દાળ આ ઘરની છે કા મમ્મી ચણા?
કેમ તબિયત પાણી હારા બધાયના? ઘરના હો, દેશમાંથી આવ્યા હતા ને, મામાએ મોકલ્યા હતા ને, એની પર દાળ કરાવી નાખી.
હા
પાછા આ વર્ષે આવશે હજી, તે પછી દાદા ભેગા કરવા તે દાળ થઈ જાય ને.
હા, ચણાનો લોટ ને બધું ઘરે જ બનાવીએ અમે. ચલો તો હવે હમણાં રસોઈ કરશું ત્યારે મળશું. ઓકે. જો બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવામાં છે રીંગણા બટેકા અને સરગવાનું શાક, સલાડ. અમે રોટલો કરશું કે મમ્મી રોટલો ખાશો ને? હા, તો હું ને મમ્મી અમારો રોટલો કરશું, છોકરાઓની રોટલી કરશું. જો હું બતાવું શાક. જો અહીંયા છે ને તાવડી ગરમ કરવા મૂકી દીધી છે અને અહીંયા આમાં રોટલાનો લોટ મસળું છું. હમણાં હું રોટલો બનાવું છું. જુઓ બધા કોને કોને રોટલો બહુ ભાવે છે. મને તો બહુ ભાવે. તને ભાવે પૃથુ?
હા.
પણ તારી ને દીવાની રોટલી છે અને મારો ને બાનો રોટલો.
ચાલશે. બા, કેવું હતું મેજિક?
અહીંયા જો એક આ બની ગયો અને અહીંયા બીજો બને છે. બે રોટલા થઈ ગયા, હવે પછી રોટલી કરી.
આઈડિયા.
જો બાને છે ને આ દાળનું કામ અત્યારે પૂરું થયું અને બા હવે ભરે છે. અને આજ બપોરે છે ને મને અને મમ્મીને બેયને ગળું બળતું હતું ને એટલે આમ બધું મૂકીને સૂઈ ગયા હતા. જો તો કપડાં અત્યારે ઘડી કર્યા અને બેઠા હતા. મમ્મી દાળ સરખી કરી, મેં કપડાં ઘડી કર્યા અને હવે બેસશું થોડીક વાર, પછી કંઈક રસોઈનું વિચારશું એવું છે. તો કાંઈ નહીં, ચલો પછી મળીએ. હમણાં શું બનાવીએ જોઈએ રસોઈમાં. જો અહીંયા બટેકા બફવા મૂકી દીધા છે અને અહીંયા છે ને સિંગ શેકાય છે. આપણે બનાવવાની છે દાબેલી. તો આ સિંગ થોડીક વહેલી શેકી નાખીએ ને તો ઠંડી થઈ જાય, પછી ફોતરા ઉખાડીને એને મસાલાવાળી બનાવી. એટલે આગળ આગળ જોતા રહેજો, આજે દાબેલી બનાવવાની છે. આ જો આ ધાણા જીરું કાલ દળાવવાનું છે ને એ મમ્મીએ મિક્સ કરી દીધું ધાણા અને જીરું.
બસ હવે.
અને આટલું થોડુંક આમ છે ને બોટલમાં ભરી લઈએ, ક્યારેક સમોસા ને એવું બનાવ્યું હોય ને બટેટા વડા ને એવું, તો થોડું ક્રશ કરીને મસાલામાં નાખવા થાય.
આમાં
આ કાલ સવારે દળાવવાનું છે એટલે અત્યારે મિક્સ કરી દીધું.
તો થોડાક તજ ને લવિંગ નાખવા.
પાછા કિચનમાં આવી જઈએ. આપણા દાણાની શું થઈ ગયા, જો મસ્ત શેકાઈ ગયા. અહીંયા બટેકા બફાઈ ગયા અને આપણે મૂકી દઈએ પાછું ફ્રીજમાં. જો હવે મેં કીધું હતું ને આગળ કે આજે દાબેલી બનાવવાની છે, તો જો બધું રેડી છે. આ ઘરનું બટર, આ દાબેલી બનાવીને આમાં શેકવાની છે. આ ચટણી, આ મસાલો બની ગયો છે. અમારા ઘરમાં છે ને દાબેલીમાં અંદર દાડમ નાખીને કોઈને નથી ભાવતા એટલે નથી નાખ્યા, અને કાંદા તો અમે ખાતા નથી. આ સિંગના દાણા એ ઘરે જ બનાવેલા છે. અને આ છે પાઉં, આ અહીંયા સ્વામિનારાયણ બેકરીના છે એટલે આ અમે બધા ખાઈએ. ચલો તો બધા બનાવીને પછી ખાવા ટાઈમે મળશું. જોઈ લો, આ બધી પ્રિપરેશન થઈ ગઈ છે. હવે વિવેક આવે પછી બનાવી લેશું ને ખાઈ.
હાય.
હા, તને ભાવે દાબેલી?
બહુ ભાવે, મારા દાદાની જેમ.
બહુ ભાવે? હા, દાદાને, અમારા પપ્પાને બહુ ભાવતી હતી દાબેલી, મતલબ મારા સસરાને, એને દાબેલી બહુ ભાવતી હતી. ક્યારેક સામેથી એમ કે નિકી દાબેલી બનાવને, એને બહુ મન થતું. કેમ પૃથુ?
હા, હારે વાર મને પણ એડવાન્ટેજ મળી જતો.
હા, અને દાદાને દાબેલી બનાવી તો દાદા વહેલા ઘરે આવતા ને, એને ખબર પડે ને કે દાદાને આજે સાંજે દાબેલી બનાવવાની છે એટલે એ વહેલા ઘરે આવતા રહે, હે ને?
હા.
યાદ આવે દાદા? કાંઈ નહીં, ચલો પછી મળીએ જમવા ટાઈમે.
બાય.
જો હવે જમીન બેસી ગયા, 8 વાગ્યા છે, જમી લીધું, થોડીક વાર રહીને વોક કરવા જાશું, ટાઈમ મળશે તો, નહીંતર તો થોડું કામ છે એ જ પતાવશું. અને હવે આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, બાય બાય.
જય સ્વામિનારાયણ.